કનૈયા લાલ કી જય. પ્રેમ ભીનું હૈયું એ પ્રેમમાં ભીંજાય છે, વાલા તારા રંગે જીવન રંગાય છે. પ્રેમ ભીનું હૈયું એ પ્રેમમાં ભીંજાય છે, વાલા તારા રંગે આ જીવન રંગાય છે. મોરલી વગાડી કાન ચોર્યું છે ચિતડું, મોરલી વગાડી કાન ચોર્યું છે ચિતડું. મનોહર મુખ જોઈ મનડું લોભાય છે, મનોહર મુખ જોઈ મનડું લોભાય છે. હું છું ગોપી પેલા વેલા મિલનથી બાંધી છે પ્રીતડી, પેલા વેલા મિલનથી બાંધી છે પ્રીતડી. ભવે ભવનો નાતો આ ભવથી બંધાય છે, ભવે ભવનો નાતો આ ભવથી બંધાય છે. હું છું ગોપીને તું છો ગોવાળિયો, હું છું ગોપીને તું છે ગોવાળિયો. ઓ તારા વિના શ્યામ બીજું કોઈ ના દેખાય છે, તારા વિના શ્યામ બીજું કોઈ ના દેખાય છે. હું છું તારો મોરલિયો, હું છું તારી ઠેલડી, હું છું તારો મોરલિયો, હું છું તારી ઠેલડી. ચારે બાજુ તારી મારી વાતો હવે થાય છે, ચારે બાજુ વાતો થાય છે, ચારે બાજુ તારી મારી વાતો હવે થાય છે. ચંદ્ર રે માન્યો ચકોરી તારા નામની, ચંદ્ર રે માન્યો ચકોરી તારા નામની. તારી મારી જોડ જોઈ લોકો બળી જાય છે, તારી મારી જોડ જોઈ લોકો બળી જાય છે. હું છું તારી રાધાને તું છો મારો કાનજી, હું છું તારી રાધા તું છો મારો કાનજી. ભક્તોને પ્રેમ રસ પીએ ને પાય છે, ભક્તોને પ્રેમ રસ પીએ એ છે. પ્રેમ ભીનું હૈયું એ પ્રેમમાં ભીંજાય છે, પ્રેમ ભીનું હૈયું એ પ્રેમમાં ભીંજાય છે. વાલા તારા રંગે આ જીવન રંગાય છે, વાલા તારા રંગે આ જીવન રંગાય છે. બોલો કૃષ્ણ.